Sir, please may come in? Good afternoon, sir. Good afternoon, sir.
Be seated.
Thank you, sir.
Just
તમારો ઇન્ટરવ્યુ આપો, ઇન્ટ્રો આપો. ઇન્ટરવ્યુ ગુજરાતીમાં આપશો કે અંગ્રેજીમાં?
ગુજરાતીમાં આપીશ. સર, મારો આજનો કોડ IMR છે.
I
IMR. Sir, મેં મારું સ્કૂલિંગ જવાહર નવોદય વિદ્યાલયમાંથી પૂર્ણ કરેલ છે. ત્યારબાદ સર, 2018માં મેં મારું graduation Bachelor of Homeopathic Medicine and Surgery સાથે પૂર્ણ કરેલ છે. સર, લાસ્ટ યર જે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા લેવાઈ હતી એમાં હું ઉત્તીર્ણ થયેલી છું અને છેલ્લા એક વર્ષથી સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે દાહોદ ખાતે ફરજ બજાવી રહી છું. અને મારી હોબીમાં જણાવું તો સર, મને યોગા કરવા ગમે છે.
અને ઓર્ડર ઓફ પ્રેફરન્સ?
સર, મારો પ્રેફરન્સ પહેલું છે જીએએસ કેડરમાં ડેપ્યુટી કલેક્ટર અને ડેપ્યુટી ડીડીઓ, ત્યારબાદ sir, Assistant Commissioner of State Tax અને પછી ટીડીઓ અને ત્યારબાદ એસડીઓ.
મામલતદાર નહીં?
ના સર, મામલતદાર નથી આપી મેં.
ડીસીનો પ્રેફરન્સ આપ્યો છે, મામલતદાર નથી આપ્યો એવું છે.
Yes sir.
તો આપની પાસે તો મેડિસિનની ડિગ્રી છે ને? You are a doctor basically. તો કેમ એ પ્રોફેશનમાં આગળ નહીં ગયા ને you are coming to a generalize field?
Sir, એનું એક જ રીઝન છે કે ઇન્ટર્નશીપ પછી મને એટલા સ્કોપ નહોતા જોવાયા, એટલે સર, મેં મારું મેડિકલ બેકગ્રાઉન્ડની અંદર કન્ટિન્યુ ચાલુ કર્યું હતું.
તો પછી મેડિકલ બેકગ્રાઉન્ડમાં શા માટે ગયા ઇનિશિયલી?
સર, એ સ્ટાર્ટિંગમાં એવું હતું કે મને મેડિકલમાં જવું હતું, પરંતુ જ્યારે મારી ઇન્ટર્નશીપ કમ્પ્લીટ થઈ ત્યારબાદ બીએચએમએસના જે સ્કોપ હતા એ થોડા લિમિટ થઈ જતા હતા, એટલે પછી એમાં એક એક્ઝામ કન્ડક્ટ થતી હતી મેડિકલ ઓફિસરની, તો એના માટે મેં તૈયારી સ્ટાર્ટ કરી હતી, પરંતુ એમાં એક્ઝામ ન આવતા પછી મેં આ GPSCમાં મારું કન્ટિન્યુ કર્યું.
ત્યાં તમને બહુ સ્કોપ દેખાયો નહીં?
ના સર, મેડિકલ ઓફિસર તરીકે ખાલી સીએચસી અને પીએચસી પર જે જોબ કરવાની હોય છે તેમાં જ એક સ્કોપ હતો અને બીજો પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં હતું.
તો આપના આમાં એવી કઈ ક્વોલિટીઝ છે જે આપને લાગે છે કે આપને સિલેક્શન અપાઈ દેશે?
સર, એક તો મને એવું લાગે છે કે મારું ગ્રેજ્યુએશન છે એ મને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થશે. જેવી રીતે સર, ફોર્થ યર જે આવે છે એમાં પ્રિવેન્ટિવ એન્ડ સોશિયલ મેડિસિનનો એક સબ્જેક્ટ આવે છે, જે અત્યારે maternal mortality rate, infant mortality rate અને મેટરનલ હેલ્થ અને ચાઇલ્ડ હેલ્થ પર બહુ સારું કામ કરાવી શકે છે. અને બીજી વસ્તુ કે સર, અત્યારે એક વર્ષથી હું ટેક્સ ખાતામાં છું અને ફર્સ્ટ ઇવેન્ટ ઓફ ચેઇનમાં હું રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જોડાયેલી છું, તો મને લાગે છે કે એ મારો એક વર્ષનો એક્સપિરિયન્સ પણ આમાં કામ લાગી શકે. જેમ કે સર, ફિલ્ડ ડ્યુટી કરવાની હોય છે, તો મને લાગે છે કે આમાં યુઝફુલ થઈ શકશે. અને બીજું સર કે મારું વર્સેટાઇલ નેચર છે, એટલે મને સ્કૂલમાંથી જ લીડરશીપની થોડી ક્વોલિટી બિલ્ડઅપ થયેલી છે, એટલે એ મને આમાં હેલ્પફુલ થશે.
વર્સેટાઇલ એટલે કે રીતના?
વર્સેટાઇલ એટલે સર, કોઈ બી કન્ડિશનમાં એડજસ્ટ થઈ જવું.
કોઈ દાખલા આપશો?
દાખલા તરીકે સર, અત્યારે GPSC એક્ઝામ ત્રણ સ્ટેજીસમાં કન્ડક્ટ થાય છે, પરંતુ એમાં સર દરેક સ્ટેજમાં તમારી પૂરેપૂરી પ્રિપરેશન માંગી લે છે. તો કોઈ પણ જગ્યાએ, ગાંધીનગર હોય, પ્લેસ હોય, મને મેટર નથી કરતું. હું દરેક જગ્યાએ મારી જાતને એડજસ્ટ કરી અને તૈયારીમાં મારું 100% આપું છું.
100% આપો છો. Okay, what are antibiotics?
Sir, antibiotics એટલે કે જ્યારે કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન થતું હોય બોડી,
બેક્ટેરિયલ નથી, વાયરલ છે તો?
વાયરલ હોય તો સર એન્ટી, તો પણ સર એને લડવા માટે જે મેડિસિન આપે એને એન્ટીબાયોટિક્સ જ કહેવાય છે.
Why the word, how come the word antibiotic?
Anti એટલે કે સર અપોઝિટ, એટલે જે વસ્તુ થઈ રહી છે એનાથી અપોઝિટ આપણે એનું જે કામ થઈ રહ્યું છે એનાથી અપોઝિટ જે મેડિસિન આપીએ એને એન્ટી કહેવાય છે, એટલે sir antibiotics.
Opposite. Antibiotics.
Yes sir.
અત્યારે રિસેન્ટલી તમે જો તો કન્જક્ટિવાઇટિસના પ્રોબ્લેમ્સ બહુ વધી ગયા છે. શું છે એના કારણોમાં?
સર, એમાં એડિનો વાયરસથી એ ઇન્ફેક્શન ફેલાય છે અને એમાં સર અમુક જે ભેજવાળું વાતાવરણ, અત્યારે જે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે એના કારણે અમુક એટમોસ્ફિયર કન્ડિશન્સ ડેવલપ થાય છે, એના કારણે વાયરસ છે એનું મલ્ટિપ્લિકેશન વધારે થાય છે. એટલે સર અત્યારે એડિનો વાયરસથી એ કંજક્ટાવાઇટિસ, એટલે કે આપણી જે કંજક્ટાઇવા હોય એમાં ઇન્ફ્લામેશન થઈ જાય છે અને એના કારણે સર રેડનેસ ઓફ આઈ અને વોટરી આઈસની એક સમસ્યા જોવા મળે છે.
એ બેક્ટેરિયલ છે કે વાયરલ?
ના, વાયરલ છે સર, એડિનો વાયરસથી થાય છે. બેક્ટેરિયલ પણ થાય છે, પણ અત્યારે જે પ્રિવેલન્ટ હતું એ એડિનો વાયરસથી થતું.
તો બેક્ટેરિયલ અને વાયરલમાં સિમ્ટમમાં શું ફેર પડી જાય છે?
સર, સિમ્ટમમાં એ સચ કોઈ ફરક નથી પડતો, પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય છે ત્યારે પસ ફોર્મેશન થોડું વધારે જોવા મળે છે, એટલે થોડું પીળાશ પડતું જે આંખનું લીક ડિસ્ચાર્જ થાય છે થોડો પીળાશ પડતો જોવા મળે છે.
Good sir.
Homeopathic જે મેડિસિન છે એ એલોપેથીથી કઈ રીતે જુદી પડે?
સર, મેજર જે સિમ્ટમ્સ આપણે મેજર જે આપણે ડિફરન્સ કહી શકીએ એ એવી રીતે છે કે હોમિયોપેથી લાઇક્સ ક્યોર લાઇક્સ, એટલે સિમિલિયા સિમિલિબસ ક્યુરેન્ટરના પ્રિન્સિપલ પર બેઝ છે.
અને મને ગુજરાતીમાં સમજાવો ને, મને તમારી ટર્મ્સમાં નથી સમજ પડતી.
એટલે કે સર, જો મેડિસિનમાં સિમ્ટમ્સ જે બતાવેલા છે એ સિમ્ટમ્સ જો પેશન્ટમાં જોવા મળે તો આપણે મેન્ટલ સિમ્ટમ્સ અને ફિઝિકલ સિમ્ટમ્સ બંનેને જોઈ અને કેસ ટેકિંગ કરી અને પછી મેડિસિન પ્રિસ્ક્રાઇબ કરી શકીએ. જ્યારે એલોપેથીમાં એવું છે કે સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ છે, એટલે કે મલેરિયાના કેસીસ જેટલા પણ હશે તો બધા માટે એક જ મેડિસિન યુઝ થશે. જ્યારે હોમિયોપેથીમાં દરેક મેડિસિન અલગ અલગ પોતાના પેશન્ટના કોન્સ્ટિટ્યુશન પર ડિપેન્ડન્ટ હોય છે.
મને તો એવું લાગતું હતું, મને તો એમ જ લાગે છે કે બધે થોડી થોડી ગોળીઓ જ આપે છે હોમિયોપેથીવાળા.
ના સર, એ ગ્લોબ્યુલ્સ હોય છે અને ગ્લોબ્યુલ્સની અંદર મધર ટિંચર નાખવામાં આવે છે, એટલે લિક્વિડ એક મેડિસિન હોય છે અને એ મેડિસિન ગ્લોબ્યુલ્સમાં આમાં ડ્રોપ નાખવામાં આવે છે. ધારો કે નાની ફાઇલ હોય તો એમાં 5થી 6 ડ્રોપ નાખે અને મોટી જે 8થી 10 દિવસનું હોય તો એની અંદર 10થી 15 જેટલા ડ્રોપ નાખે છે. એટલે સર, એ ગ્લોબ્યુલ્સ હોય એ દરેક વ્હાઇટ જ જોવાય છે, પણ એની અંદર મેડિસિનલ કન્ટેન્ટ છે એ અલગ અલગ હોય છે.
એટલે એ મિક્સ કરે છે?
હા, ગ્લોબ્યુલ્સ હોય એ થોડીક સ્વીટ ટેસ્ટમાં હોય છે, એટલે પેશન્ટને એટલું પેલું કેવું કે મેડિસિનથી થોડુંક જે અણગમો હોય એ ન થાય એના માટે સર ગ્લોબ્યુલ્સ યુઝ કરવામાં આવે છે, એટલે એને એક વ્હીકલ તરીકે યુઝ કરવામાં આવે છે.
બરાબર છે, પણ એટલે બીજી કોઈ દવા એમાં મિક્સ કરો છો ને પછી તમે એનામાં નાખો છો?
હા, મધર ટિંચર મિક્સ કરીએ.
હવે એ મધર ટિંચર તમે જે કહો છો નાખો છો, તો એ તો એનું પ્રમાણ બધે નક્કી હોય કે એ તો અલગ અલગ? કારણ કે ઉમેરીને આપે, પેલી જે તૈયાર તૈયાર દવા મળતી હોય તો બધે સરખી, પેરાસિટામોલનું તમે એક પત્તું લો તો બધી પેરાસિટામોલ એક સરખી, એક કંપનીની હોય તો આખી બેચ એવી, બરાબર? પણ આ તો <clears throat> વ્યક્તિએ વ્યક્તિએ બધા અલગ અલગ પેલા એના ઉમેરણ કરે તો પછી જે માપ હોય બદલાઈ ના જાય?
ના સર, માપ આટલું જ રાખ્યું છે કે નાની ફાઇલ હોય, જો એક્યુટ કેસીસ હોય તો 5 દિવસની મેડિસિન હોય તો 5થી 6 ડ્રોપ જ નાખી શકીએ છીએ, નહીં તો એગ્રાવેશન આવે છે. એટલે અને જો 8થી 10 દિવસની જો મેડિસિન હોય.
એ ડ્રોપ સાઇઝ એ બધાની નક્કી જ હોય છે? કોઈના ત્યાં મોટી ટોટી હોય અને કોઈને ત્યાં નાની હોય તો વધારે નાખી દે?
ના સર, એટલું એઝ સચ કંઈ ફરક નથી પડતો, પણ એક બે ડ્રોપનો થોડો ઘણો ઉપર નીચે થાય છે એક્યુરેટ. હા.
ઓકે, કયા રોગોમાં વધારે અસરકારક છે હોમિયોપેથી?
સર, ક્રોનિક કેસીસમાં હેલ્પફુલ થાય છે, પછી પ્રિવેન્ટિવ મેડિસિન તરીકે પણ હોમિયોપેથી.
તમે ઇન્ટર્ન તો કરી ને? ઇન્ટર્નશીપ તો કરી છે, પ્રેક્ટિસ કરી છે, નથી કરી?
હા, ઇન્ટર્નશીપ કરી સર. ના, પ્રેક્ટિસ નથી કરી સર.
ઇન્ટર્નશીપમાં તમે એવા કોઈ દાખલા જોયા છે કે જેમાં ક્રોનિક ડિઝીઝ તમે જે કહો છો એમાં કોઈ ક્યોર થયા હોય સારી રીતે?
હા સર, મારા ક્લિનિકલ મારી પોસ્ટિંગ હતી ને ત્યારે એક કેસ હતો કે જેની અંદર યુટેરાઇન ફાઇબ્રોઇડ પીસીઓડીનો કેસ હતો. તો એમાં સર ઘણું બધું રિઝલ્ટ, પહેલાં સોનોગ્રાફીમાં એવું કીધું કે સર એમણે એવું કીધું કે 6 મહિના એલોપેથિક ટ્રીટમેન્ટ લેવી પડશે, પરંતુ પછી એમણે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી અને પછી પીસીઓએસનો કેસ જે હતો એ સોલ્વ થયો હતો. એટલે 6 વર્ષ 6 મહિનાની ટ્રીટમેન્ટ એમણે લીધી હતી, એના પછી એમને રિઝલ્ટ મળ્યું હતું. એટલે લોંગ ડ્યુરેશન ઓફ ટ્રીટમેન્ટ થાય છે સર આમાં.
સર્જરીના કેસીસ હોય એમાં હોમિયોપેથી શું કરે?
સર, સર્જિકલ કન્ડિશન્સ હોય છે એ સબ્જેક્ટ અમને એડ કરવામાં આવ્યો છે, કારણ કે જો તમે ડિફાઇન કરી શકો કે કયો સર્જિકલ કેસ છે તો એમાં મોસ્ટલી પ્રિવેન્ટિવ મેડિસિન તરીકે યુઝ કરી શકીએ છીએ, પણ સર્જરી જ્યારે ઇમિડિયેટ મેઝર પર કરવાની હોય એવા કેસોમાં હોમિયોપેથી ત્યારે કામ નથી લાગતું.
ધારો કે કોઈનું અહીંયા ટેન્ડન છે એ ફાટી ગયું 2 સેન્ટીમીટર જેટલું, બરાબર છે?
હા.
હવે આ કેસમાં તમે સર્જરી સજેસ્ટ કરશો કે ટ્રીટમેન્ટથી મટશે?
સર, ટેન્ડન અને જે લિગામેન્ટ્સ હોય છે એ આપણા બોડીમાં બહુ મોટો રોલ પ્લે કરે છે, એટલે મુવમેન્ટ જે હોય છે હાથની એ ત્યાં એસોસિએટેડ હશે, એટલે ઇમિડિયેટ મેઝર પર એનું અટેચ થવું, કારણ કે અંદર નર્વ સંકળાયેલી હોય તો કદાચ એવું થઈ શકે કે એ ભાગને પેરાલિસિસની અટેક થઈ શકે, એટલે એમાં ઇમિડિયેટ મેઝર પર સર સર્જિકલ પ્રોસિજર એડવાઇસ કરીશું અને ત્યારબાદ સર જે રિકવરી પ્રોસેસ છે એમાં હોમિયોપેથિક મેડિસિન આપી શકાય છે, જેમ કે સર આર્નિકા છે, જે ટેન્ડન અને લિગામેન્ટ્સમાં બહુ સારી રીતે કામ કરે છે.
અચ્છા, તમે આ બધી જે વાત કરી, હવે તમે ડીસી તરીકે ધારો કે જોડાઓ અથવા તમે એસી, હમણાં તમે એસટીઆઈ જ છો ને? હા, તો તમે કેમ એસી ટેક્સને પહેલો પ્રેફરન્સ નહીં આપ્યો ને અને ડેપ્ટી કલેક્ટરને પહેલો પ્રેફરન્સ?
સર, એનું એક જ રીઝન છે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે જોડાઈ એની પહેલાં જ મેં જીપીએસસીની તૈયારી ચાલુ કરીને ત્યારથી પ્રેફરન્સ નક્કી જ હતો, એટલે પછી મેં આ જ પ્રેફરન્સ આપ્યો.
તો પ્રેફરન્સ તો હવે આપવાના હશે ને કે આપી દીધા છે?
નહીં, લાસ્ટ યર મેં ઇન્ટરવ્યૂ આપેલું હતું, એટલે એના પછી મારી એસટીઆઈની જોબ ચાલુ થઈ.
નહીં, અત્યારે હવે આ જે ઇન્ટરવ્યૂ આપશો એમાં તો પ્રેફરન્સ તમારે હવે આપવાના થશે ને?
હા સર, એનું એક રીઝન છે કે મને એવું લાગે છે કે થોડું એસી ટેક્સની અંદર મારું થોડું મોનોટોનસ વર્ક થઈ જશે, એટલે મને એ કારણથી જ મેં પ્રેફરન્સ નથી આપ્યો અત્યારે.
હમ તો ડીસીમાં શું એવું લાગે છે તમને કે બહુ એમાં વર્સેટિલિટી હોય છે?
સર, એમાં અલગ અલગ વિભાગની અંદર કામ કરવાનો તમને મોકો મળે છે અને જે આખું એડમિનિસ્ટ્રેશન છે પ્રાંતનું એ તમારા અંડર આવે છે, એટલે.
શી ખાતરી કે તમને પ્રાંત મળશે?
સર, ઘણા બધા એમાં અલગ અલગ વિભાગમાં કામ કરવાની, એ તો ત્રણ બધા વિભાગ માટે હું રેડી જ છું, એવું સ્પેસિફિક નથી કે પ્રાંત માટે જ.
ઠીક છે.
યસ, ક્યારે છે ઇન્ટરવ્યૂ તમારો?
Sir, 21 September.
અચ્છા, તો હાર્ડલી એક વીક સમથિંગ છે તમારી પાસે, બરાબર ને? તો can you explain, મને કહી શકો કે સરકારને આટલી બધી જરૂર છે ડૉક્ટરોની, આયુષમાં પણ હવે તો ઘણી જરૂર છે, તો પછી શા માટે તમે એડમિન તરફ છો?
સર, મને એવું લાગે છે કે જે GPSC એક્ઝામ લે છે તો એમાં દરેક ફિલ્ડના ગ્રેજ્યુએટને એક મોકો આપવામાં આવે છે અને ઓલ ઓવર ગુજરાત પર જો કોમ્પિટિશન કરવાનું એક મને તક મળતો હોય અને ડેપ્યુટી કલેક્ટર અને ડેપ્યુટી ડીડીઓ તરીકે મને પોસ્ટિંગ મળતી હોય.
એ તો બરાબર છે, તમે ઓલરેડી એસટીઆઈમાં છો જ, રાઈટ? પણ હું એમ કહું છું, કારણ કે WHO એક નોર્મ નક્કી કર્યા છે, કેટલું છે આમ પર કેપિટા એક ડૉક્ટરની?
સર, એટલે રેશિયો પૂછો છો? WHO જે રેશિયો નક્કી કર્યો 1400 પર 1 છે, જો આયુષને.
1400 પર એક?
હા.
આપણે ત્યાં કેટલા છે?
આપણે સર એટલું જ છે, હમણાં કોવિડમાં આ વર્ષ આ ડેટા જોવા મળ્યો.
પર 1000 પર ડૉક્ટર?
સર, એ આયુષને માઇનસ કરીને થાય છે.
હા, યસ, હા, એટલે જરૂરિયાત તો આપણી 1000ની છે ને, અત્યારે 1480 સમથિંગ આપણું એ છે, બરાબર, એક ડૉક્ટરે વસ્તીનો સવાલ. હા, કંઈ નહીં, આરોગ્ય ક્ષેત્રના પ્રશ્નો કયા કયા?
સર, આરોગ્ય ક્ષેત્રની અંદર મને એવું લાગે છે ગ્રાઉન્ડ લેવલ પર કે અત્યારે જે હેલ્થ છે એના પર વધારે ફોકસ કરવાની, જેમ કે મેટર્નલ હેલ્થ છે, ચાઇલ્ડ હેલ્થ છે, ઇન્ફન્ટની હેલ્થ છે, તો આ બધા એક રીઝન છે કે જેના કારણે આખું હેલ્થ સેક્ટરની અંદર ઇફેક્ટ પડી રહ્યા છે. અને જો મેટર્નલ મોર્ટાલિટી પર આપણે જો ફોકસ કરીએ તો કદાચ ઇન્ફન્ટ મોર્ટાલિટી અને ચાઇલ્ડ મોર્ટાલિટી બંને ઘટાડી શકાય છે. એટલે સર, એની સાથે સાથે જે હાઇજીન અને રિપ્રોડક્ટિવ હેલ્થ છે એના પર પણ ફોકસ કરવામાં આવે તો મને
શું છે નવજાતના પ્રશ્નો?
સર, નવજાતના પ્રશ્નોમાં ઘણીવાર એવું થતું હોય છે કે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીઝ નથી થતી હોતી, એટલે અંતરિયાળ વિસ્તારમાં આ સૌથી મોટો પ્રોબ્લેમ છે અને એના કારણે સર, ઇમિડિયેટ મેઝર પર જે
એક પહેલાંના પ્રીનેટલ ઇશ્યુઝ પણ હશે ને?
હા, એન્ટીનેટલ ઇશ્યુઝ પણ છે કે જેમ કે સર, એનિમિયા હોય છે, તો મધર એનિમિયાથી સફર થતી હોય તો બાળકમાં એનિમિયાના ચાન્સીસ વધુ હોય છે અને જેના કારણે એનું ડેવલપમેન્ટ છે એ રિટાર્ડ થઈ જાય છે અને પછી એટલે એની ઇમ્યુનિટી ડાઉન થાય છે અને પછી દરેક ડિઝીઝીસ માટે એક બોડી એક પ્લેસ આપી દે છે કે દરેક બેક્ટેરિયા અને વાયરસ એના ઉપર એક્ટ કરે અને ઇમ્યુનિટી ડાઉન હોવાના કારણે ફાઇટ નથી કરી શકતું.
શું છે આઈએમઆર રેશિયો અત્યારે?
Sir, IMR ratio all over India પર 27 છે પર 1000 live birth અને મેટર્નલ મોર્ટાલિટી છે એ અત્યારે 70ની આજુબાજુ છે. મને અત્યારે એક્યુરેટ ફિગર નથી ખ્યાલ.
70 છે?
70?
70.
It is almost, you are telling about something almost double.
Yes sir, double છે. ચાઇલ્ડ જે રેટ છે એના કરતાં મેટર્નલનો વધારે.
નહીં, એક્ઝિસ્ટિંગ કરતાં કંઈક તમે વધારે ડબલ કહી રહ્યા છો એમ, right? You just check the numbers, okay? તો ડેપ્યુટી ડીડીઓની તરીકેની તમારી કામગીરી હોય સપોઝ, તો એમાં આ બધી બાબતોને કેવી રીતે તમે જોશો?
સર, સૌપ્રથમ મને એવું માનવું છે કે સ્ક્રીનિંગ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે જેટલા પણ મેં ગ્રાઉન્ડ લેવલ પર થોડું ઘણું ચેક કર્યું, ક્રોસ ચેક, તો મને એવું ખબર પડી કે જે મહિલાઓ છે એમને ખબર જ નથી કે અમારી હેલ્થ ડિટેરિયોરેટ થઈ રહી છે. એટલે એક સ્ક્રીનિંગ કરી અને એક ડેટા મળે અને પછી એના ઉપર સર, અવેરનેસ કેમ્પેઇન કરી શકાય છે. અને
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમારો શું રોલ હશે?
સર, ડેપ્યુટી ડીડીઓ તરીકે અલગ અલગ વિભાગમાં કામ કરવાનો, પંચાયત જે જિલ્લા પંચાયત છે અને જે ડીડીઓ છે એમના અંતર્ગત કામ કરવાનો મોકો મળે છે અને એમાં સર, આ હેલ્થ ડિપાર્ટમેન્ટ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ એ બધા આવરી લે છે, એટલે એમાં ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાનો એક સારો તક મળી શકે છે.
સેકન્ડરી એજ્યુકેશન આવશે એમાં?
સર, એ વિશે થોડું મને
સિવિલ હોસ્પિટલો?
હેલ્થ જે સબ્જેક્ટ છે એ સ્ટેટમાં જ આવે છે એટલે આવશે સર.
જિલ્લા પંચાયતમાં?
I am not aware of it, sir.
Okay, anyway, જીએસટીમાં કેટલા ટેક્સીસ સબઝ્યુમ થયા છે?
સર, એવરેજ હું કહું તો 17થી 18 જેટલા ટેક્સીસને સબસ્યુમ કરવામાં.
17થી 18.
હા, એક્યુરેટ ફિગર નથી મને ખ્યાલ.
ઓકે, કયા કયા સ્ટેટના, કયા કયા સેન્ટરના, કયા કયા?
સ્ટેટનો સર વેટ ટેક્સ હતો એ સબસ્યુમ કરી દેવામાં આવ્યો છે. સેન્ટ્રલ, હા.
ટોટલી? ટોટલી વેટ અંદર?
ના, ટોટલી નથી, અમુક પ્રોડક્ટને એક્ઝેમ્પશન આપવામાં આવ્યા છે. પછી સર, સેન્ટ્રલનો એક્સાઇઝ ડ્યુટી છે એ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ એન્ટરટેનમેન્ટ ટેક્સ, પછી બીજા અત્યારે સર હું કસ્ટમ પણ કરી દેવામાં આવ્યો છે. ના, ટોટલી નથી. અત્યારે કસ્ટમ ડ્યુટી આપણે જ્યારે બહારથી ઇમ્પોર્ટ કરતા હોઈએ ત્યારે લાગે છે.
લાગે છે?
યસ સર, લાગે છે.
ઓકે.
એક પ્રશ્ન જરાક પૂછવાનો રહી ગયો કે તમે ડીસીની પસંદગી તો આપી તમે અને મામલતદારમાં you specifically said no, why?
Sir, actually જગ્યા નહોતી બતાવી એટલે પછી મેં પ્રેફરન્સ, પણ હવે હું પ્રેફરન્સ આપીશ.
એટલે જગ્યાઓ તો છે જ ને.
ઓલો મતલબ મને લાગ્યું કદાચ મારા દિમાગથી નીકળી ગયું હશે એટલે sir, sorry sir. Done.
હા, એટલે આમ તો છે જ, પણ તમે ટીડીઓની 10 છે, મામલતદારની 12 છે, બરાબર? એટલે તમારું એક્સપ્લેનેશન કંઈક એવું હોવું જોઈએ, રાઈટ? પછી વેરા અધિકારીની ઉપરથી વધારે છે, વેરા અધિકારની 75 છે.
મામલતદારની 12 જગ્યાઓ છે.
સર, એકચ્યુઅલી મારી કેટેગરીમાં નહોતી એટલે
વેરા અધિકારી.
તમારી કેટેગરીમાં નથી આવતી એમ?
પછી. યસ સર, યસ સર.
અચ્છા, ઓકે.
એટલે પછી કંઈ નહીં, હમણાં આપી દઈશ હું પ્રેફરન્સમાં.
Okay.
I don't think you need category.
હા,
You can bag general seat.
તો sir, all Over
અચ્છા, Okay,
General seat,
generalise જ આપીશ.
જનરલ seat
you belong to
yes, तुम ले सकते हो,
તો તમે જઈ શકો ને, એમાં શું વાંધો છે?
ST.
લઈ શકો છો તમે.
હા, એટલે જનરલમાં પણ તમને મળી શકે ને?
હા,
ઓકે.
મળી શકે, કારણ કે તમે ડીસીની પ્રાયોરિટી આપો ને મામલતદાર નહીં આપો અને
You belong to ST.
હા સર, એ
પાછું તમને કોઈ પૂછે ત્યારે તમે પાછા કહો કે ના, મામલતદાર નહીં, તો એ તમારે
હા, એટલે મારું જે મેં નક્કી કર્યું હતું એના અકોર્ડિંગ હવે હું જનરલાઇઝ જે પ્રેફરન્સ છે એના અકોર્ડિંગ જ ચાલીશ.
Yes, and you have even chances.
તમને ચાન્સીસ છે, ઘણા ચાન્સ. તમારો કોન્ફિડન્સ મને બહુ ગમ્યો, બહુ સરસ કોન્ફિડન્સ છે.
Even chances. બહુ જ, બહુ જ, બહુ જ. અને you could reply the questions quite.
સબ્જેક્ટના knowledge પણ સારું છે, સારું છે.
Sir, actually last year interview હતું મારું, પણ એમાં મારું એકચ્યુઅલી એસટીઆઈની મેન્સ હતી તો મારાથી 2 દિવસ જ મળ્યા હતા, તો પ્રિપેર નહોતું થઈ શક્યું, તો 38 જ માર્ક્સ હતા મારા.
હા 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 હા
તો એના લીધે પછી લિસ્ટથી બહાર થઈ ગયેલી.
આ વખત તમારા ચાન્સીસ છે
આ વખતે નહીં, તમે જનરલ સીટ ઉપર આવી જશો.
અને જો આ જાળવી રાખશો આ પ્રકારે તો your fair chances.
Sir, જીએસટીના રિલેટેડ થોડા.
જીએસટીના ક્વેશ્ચન્સ આવશે, દાખલા તરીકે સુધારો, બંધારણીય સુધારો કયો કર્યો એનો, બરાબર? પછી તમે કહો કે 101, તો પછી પૂછે કે 100મો બંધારણીય સુધારો કયો, એટલે એની આગળ પાછળના સુધારણા, બંધારણીય સુધારા થોડાક ધ્યાનમાં,
કેટલા કેટલા બિલ્સ હતા જોઈ લેજો બધું.
ઓકે.
કારણ કે 101 પર અટકી ના જાય, એ તો ખબર જ હોય તમને 101 તો, એટલે પૂછે 100મો બંધારણીય સુધારો કયો હતો, 103મો કયો હતો, બરાબર?
હા. ઓકે.
એટલે આમાં don't go to the post કે you belong to ST. હા, એટલે એમાં તો ઘણી બધી નથી, પણ એને કન્સિડર કરવા જશો તો ઘણી બધી કેટેગરી આમાં નથી આવતી.
પણ it's okay.
પણ જનરલમાં તો આવી શકાય ને?
હા, જનરલમાં
ઓપન સીટ, ઓપન સીટ લઈ લેશો.
હા, ઓપન સીટમાં તો અવાય જ છે
તમે ઓપન સીટ લઈ લેશો.
you can કોમ્પીટ વિથ અને you
પછી ક્યાં?
હા, take it from me, you will take general seat.
have calibre, એવું કંઈ નથી કે.
Okay sir.
બરાબર.
All the best. હા.
Thank you sir.